સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ગામોની મુલાકાતે અમે છીએ. હાલમાં ચિકાસર ગામ છે અને ચિકાસર ગામની જે જમીનો ઉપર ઊભા છીએ. હવે તમને બતાવીએ, જમીનોમાં જે ખારનું પ્રમાણ ખૂબ જ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે. આ સવાર સવારમાં તમે આવો તો એવું લાગે કે બરફ વરસાતી છે અને એના કારણે આ સફેદી જ જોવા મળી રહી છે, પણ એવું છે નહીં. ખૂબ વિપુલ પ્રમાણમાં જે જમીનમાં ખારાશ વધી રહી છે અને ખારાશ છેક ઉપર સુધી આવી ચૂકી છે અને એનું એક આખું લેવર બની ગયું છે. તમે જ્યાં નજર કરો ત્યાં તમને નકરો ખાર જોવા મળશે. તમારું પૂરું નામ?
પરમાર મૌલિકભાઈ તળસીભાઈ.
અચ્છા, તળાવનું જે નામ આપવામાં આવ્યું છે બાર ગામનું તળાવ, એ કઈ રીતે નામ પડ્યું છે?
એ કહેવાનું કે આ તલાઈની ફરતે છે ને એ 12 ગામના માણસો ખેતી લાયકમાં પાણી લે છે. 12 ગામ નજીક થાય છે, 12 ગામ નજીક થાય છે આ તલાઈ, જેમ કે ચિકાસર, સાવળા, પાટડી, ખારાગોડા, ઉડું બધું.
ટૂંકમાં તળાવની ફરતે 12 ગામ છે એટલે બાર ગામનું તળાવ નામ આપવામાં આવ્યું એવું છે.
કહેવાય આવે છે. હા,
અચ્છા, આ તળાવ જે બારે માસ ભરેલું હોય છે કે આના પાણી વરસાદી છે કે શું છે?
વરસાદી જ છે, વરસાદી જ આવે.
વરસાદી છે, એટલે વધારે વરસાદ હોય આજુબાજુના વિસ્તારોમાં જે અહીંયા તળાવમાં એકઠું થાય.
હા, વધારે વરસાદ હોય એટલે આજુબાજુના વિસ્તારોમાંથી પાણી આવી જાય.
કેટલો સમય સુધી તળાવમાં પાણી રહેતું હશે?
બારે માસ પાણી તો આમાં છે જ, પણ થોડું ધીમું પડે. ઉનાળામાં થોડું પાણી પેલું ઓછું થઈ જાય, ઓછું થઈ જાય એમ.
ઓછું થઈ જાય. ટૂંકમાં તમારે 12 ગામની જીવાદોરી કહી શકાય આ તળાવને, અને જે કુદરતની દેન છે જે કે વરસાદી પાણીનો અહીંયા સંગ્રહ થાય છે અને એના કારણે તમારા 12 ગામની ખેતી અને પશુપાલન બધું આની ઉપર નિર્ભર છે, એવું જ ને?
હા, આની ઉપર. હા.
આ સિવાય કોઈ સરકારી કોઈ વિકલ્પ કે તમને પાણીની સહાય એવું કોઈ કેનાલો ખરી?
હા, કેનલો તો છે જ. હા, કેનલો છે જ, બીજા બાજુમાં બધી કેનલો ખરી.
કેનાલો છે હે ને? અચ્છા, અહીંયા આપણે છે કે અંદર આવ્યા કાચા રસ્તે નારિયાથી આવ્યા, ઠેર ઠેર ખાર બહુ જોવા મળ્યો જમીનોમાં, એનું શું કારણ છે?
હા હા. ખાર તો આ જમીનમાં કેવું છે કે આ પાણી છે ને જેટલું ઓછું થતું જાય ને એમ જમીનના કિનારા, પાણીના તલાવના કિનારે ખાર ઉભરાતો જાય. ભેજ કહે ને, જે ભેજ ઓછો થાય ને, પાણી ઓછું થાય એમ ભેજ અંદરથી જમીનમાંથી બહાર નીકળે ખાર રૂપે.
ખાર રૂપે નીકળે છે.
હમ.
એટલે અહીંયા પણ ખારનું ખૂબ જ ખૂબ ઊંચું પ્રમાણ છે.
અને અહીંથી 1-1.5 કિલોમીટર પાછું રણ કાંઠો આવ્યો ને.
અચ્છા.
હા, એક જ કિલો, 1-1.5 કિલોમીટર રણ છે સામે, રણનો કિનારો જ કહેવાય આ.
અચ્છા, એટલે બોર્ડર ઉપર તમારું ગામ છે અને એના હિસાબથી ખાર વધતો જાય છે.
હા હા, બોર્ડર. હા, વધતો જાય.
જે ખેતીલાયક જમીનો છે, ફળદ્રુપ જમીનો છે, એ જમીનોમાં ખારનો વધારો થતો જાય છે અને એ જમીનો ટૂંકમાં આવનાર વર્ષોમાં ખેતીલાયક કે ઉપજાઉ જમીન રહેશે નહીં એવું કહી શકાય?
હા, કદાચ બની શકે.
બની શકે. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના વિસ્તારમાં અમે છીએ. અહીંયા 12 ગામ, એ 12 ગામ કયા કયા છે જણાવશો તમે?
ચિકાસર, સાવળા, પાટલી, ખારાઘોડા, ઓડુ, નવાગામ, એવા બધા વગેરે વગેરે, એટલે બાજુમાં લાગતા વળગતા થઈ જશે. મીઠા ઘોડા છે બધું.
12 ગામની તમામ વસ્તી માટે આશીર્વાદરૂપ અને જીવાદોરી સમાના તળાવ વરસાદી પાણીથી ઠબોઠબ ભરાઈ જાય છે અને બારે માસ આ પાણીથી તેમનું જીવન નિર્વાહ ચાલે છે, ખેતીવાડી ચાલે છે, પશુપાલન ચાલે છે. ઉનાળામાં તળાવ સુકાય છે, પાણી ઘણું આગું જતું રહે છે, એટલે ખેતીનું પ્રમાણ બી ઓછું થતું હશે, કારણ કે પાણી લઈ જવા ખેતરોમાં થોડા અઘરા તો પડતા જ હશે. પણ અહીંયા જે ખારની સ્થિતિ છે અને જે ખારની સ્થિતિ અમે જોઈ એનું કારણ એક જ છે કે અહીંયાથી 1 કિલોમીટર પછી રણ ચાલુ થઈ જાય છે અને એના હિસાબથી આ જે સ્થિતિ છે, ખારની સ્થિતિ ધીરે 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 અમદાવાદ તરફના જે ગામડાઓ છે અને જે ખેતીલાયક જમીનો છે એ તરફ ખાર વધતો જાય છે. એટલે આવનાર 2, 3, 4 દાયકામાં કદાચ એનું ખૂબ વિચાર, મતલબ કે આ ગામમાં મોટાભાગની જમીનો જે અત્યારે હાલમાં ખેતીલાયક જમીનો છે એ જમીનો સુધી ખાર પહોંચી જાય અને અહીં ઉત્પાદન લેવું અઘરું બની જાય એવું બને છે, એવું બની શકે. આપની ખેતીવાડી કેટલી મોટી હશે અહીંયા આખા કુટુંબની કે થઈ?
કુટુંબની 500 વીઘા જેવી છે.
500 વીઘા.
500 વીઘા.
આખા કુટુંબની થઈને 500 વીઘાના ખેડૂત ખાતેદાર છે એ પોતે, જેમણે અહીંની જે સ્થિતિ છે એ વિશે વાત કરી અમારી સાથે.